નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3 ગુજરાતી કલશોર પાઠ 3 હું પતંગિયું મારા પિલ્લુનું ભાગ 2. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ 3. અમારી ચેનલને શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો. હું પતંગિયું મારા પિલ્લુનું, તેના જવાબ આપણે જોઈશું. વાંચો, શોધો, વિચારો અને લખો. પ્રશ્ન નંબર 1, ગીતમાં આવું કોને થાય છે? ગીત ગાવાની અમને મજા પડી, તો જવાબ આવશે પંખીને. પ્રશ્ન નંબર 2, પછી અમારું વજન ઓછું થઈ ગયું, તો જવાબ આવશે વાદળ. પ્રશ્ન નંબર 3, અમે નાના મોટા તારા ઉછેર્યા, તો જવાબ આવશે માળી. પ્રશ્ન નંબર 4, પવન આવતા અમે નાચવા લાગ્યા, તો જવાબ આવશે પાન. પ્રશ્ન નંબર 5, અમે ખિસ્સામાં શંખ અને છીપ ભર્યા, તો જવાબ આવશે બાળકો. પ્રશ્ન નંબર 2, સરખા ઉચ્ચારવાળા શબ્દોની જોડ લખો. પહેલા નંબરનું ફરકી તો મરકી. બીજા નંબરનું પંપાળી તો પંપાળી. ત્રીજા નંબરનું ઘૂમી તો ઝૂમી. ચોથા નંબરનું વહાલી તો ઝાલી. પાંચમા નંબરનું પાન તો ગાન. છઠ્ઠા નંબરનું વરસી તો તરસી. ખાલી જગ્યામાં તમને બરાબર લાગે તે શબ્દ મૂકી પંક્તિઓ પૂરી કરો. પ્રશ્ન નંબર 1, અમે ધૂળ બનીને ઉડી રહ્યા, સૌની આંખમાં જઈને ખાલી જગ્યા રહ્યા, તો જવાબ આવશે ચોંટી. પ્રશ્ન નંબર 2, અમે કાંટા થઈને ચોંટી પડ્યા, સૌના કપડામાં ખાલી જગ્યા પડ્યા, તો જવાબ આવશે ભરાઈ. પ્રશ્ન નંબર 3, અમે કાંકરા થઈ રસ્તામાં ગબડી રહ્યા, સૌના હાથમાં ખાલી જગ્યા રહ્યા, તો જવાબ આવશે રમી. સૌથી નજીકના અર્થવાળું વાક્ય પસંદ કરો અને તેની સામેના ડબ્બામાં સાચાની નિશાની કરો. પ્રશ્ન નંબર 1, અમે પાન થઈ ફરકી રહ્યા.
પહેલા નંબરનું વાક્ય, અમને ઝાડ પર બેસવાની મજા આવી. બીજા નંબરનું વાક્ય, અમે જ પાંદડા બની ગયા. ત્રીજા નંબરનું વાક્ય, સપનામાં એવું લાગ્યું કે અમને પાંદડા છીએ. તો આવશે પહેલા નંબરનું, અમને ઝાડ પર બેસવાની મજા આવી. પ્રશ્ન નંબર 2, અમે દરિયામાં વહાણ થઈ વહાલી રહ્યા. પહેલા નંબરનું વાક્ય, અમે વહાણમાં બેસીને દરિયો મહાલવા લાગ્યા. બીજા નંબરનું વાક્ય, અમે દરિયામાં ખૂબ રમ્યા. ત્રીજા નંબરનું વાક્ય, અમે દરિયાના કિનારે ટહેલ્યા. તો આવશે પહેલા નંબરનું, અમે વહાણમાં બેસીને દરિયો મહાલવા ગયા. પ્રશ્ન નંબર 3, અમે પહાડ અને ટેકરીઓ ઘૂમી રહ્યા. પહેલા નંબરનું વાક્ય, વાહનમાં બેસી અમે પહાડીઓમાં ફર્યા. બીજા નંબરનું વાક્ય, પહાડ પર ફરવાનો અમને થાક લાગ્યો. ત્રીજા નંબરનું વાક્ય, અમે પહાડ અને ટેકરીઓ પર ધીમે ધીમે ખૂબ ફર્યા. તો આવશે ત્રીજા નંબરનું, અમે પહાડ અને ટેકરીઓ પર ધીમે ધીમે ખૂબ ફર્યા. પ્રશ્ન નંબર 4, અમે ધીંગા તોફાન માટે તરસી રહ્યા. પહેલા નંબરનું વાક્ય, અમને ક્યારેક તોફાન કરવાની મજા આવે છે. બીજા નંબરનું વાક્ય, ખૂબ મસ્તી કર્યા પછી પણ તોફાન કરવાનું મન થયું. ત્રીજા નંબરનું વાક્ય, તોફાન મસ્તી માટે અમે કાયમ તૈયાર હોઈએ છીએ. તો આવશે ત્રીજા નંબરનું, તોફાન મસ્તી માટે અમે કાયમ તૈયાર હોઈએ છીએ. પ્રશ્ન નંબર 5, અમે દરિયો થઈ આપને પંપાળી રહ્યા. પહેલા નંબરનું વાક્ય, અમે આપને અડવા દરિયા કિનારે કૂદકા માર્યા. બીજા નંબરનું વાક્ય, રાત્રે અમે તારા થઈને દરિયાને મળ્યા. ત્રીજા નંબરનું વાક્ય, અમે મોજાની છાલકથી આપને ગલીપચી કરીએ છીએ. તો આવશે ત્રીજા નંબરનું, અમે મોજાની છાલકથી આપને ગલીપચી કરીએ છીએ. આપેલા શબ્દો ફટાફટ બોલો. કાન, જ્ઞાન, ખાન, ગાન, તાન, દાન, ધાન, પાન, ભાન, માન, રાન, વાન, સાન, સાન.
પ્રશ્ન નંબર 2, મોટેથી ગાઓ. પટપટ પાન, ઝટફટ તાન, સન ન ન સન ન ન સાન, ધડ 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 ધાન. બિન જરૂરી શબ્દ છેકી વાક્ય ફરીથી લખો. પ્રશ્ન નંબર 1, બિન જરૂરી શબ્દ છેકી વાક્ય ફરીથી લખો. બાળકો, આપણે ડાયરેક્ટ જવાબ જોઈશું. બાળકો, તમે કીડી જોઈ છે? તેને કેટલા પગ હોય છે? તમને ખબર છે? પ્રશ્ન નંબર 2, ડાયરેક્ટ આપણે જવાબ જોઈશું. મંકોડો પૂછે, ભાઈઓ બહેનો, ઓળખો છો મને? મારા ચટકાનો સ્વાદ ચાખ્યો છે? તો પછી કહો, મારે કેટલા પગ છે? પ્રશ્ન નંબર 3, બાળકો, દેડકાને તો બાળકોએ તમે જોયો હશે, કહો કે
જોઈશું.
આપણે સીધા જવાબ જોઈશું. બાળકો, મને તો તમે જોયો હશે, કહો કેટલા પગ હોય છે મારે? મારી જીભ જોઈ? હું શ્વાસ લઉં ત્યારે મારું પેટ કેવું હલે છે, નહીં? પ્રશ્ન નંબર 4, ઈયળો બોલી અમને, આપણે ડાયરેક્ટ જવાબ જોઈશું. ઈયળો બોલી, અમને ઓળખો છો? અમે તો બધે જ હોઈએ, અનાજમાં અને વૃક્ષ પર, શાક, ફળ અને ફૂલમાં તમને ભાવે એ? અમને તો બધુંય ભાવે. આપેલ શબ્દ ઉપરના 4 ફકરામાં કયા શબ્દને બદલે વપરાયો છે તે લખો. ઉદાહરણ, તેને કીડીને દેડકાને, તમે તો બાળકોએ, મને તો મંકોડાને, તેની તો દેડકાને, તે તો દેડકો, અમે તો ઈયળો, તમને તો બાળકોને, માણસોને, મારા તો મંકોડાના, તેનું તો દેડકાનું, અમને તો ઈયળોનું, તેને તો કીડીને અને દેડકાને. ફકરામાંના રંગીન શબ્દોને બદલે કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકીને ફકરો ફરીથી લખો. સીધો જવાબ જોઈશું. તેની તેણે તેમાં આપણે તેણે તેની તેને તારા તેની મારી તેની. આપણે સીધા ઉમેરી લઈશું.
અનિરુદ્ધે એક કૂદું પકડ્યું અને તેને ડબ્બીમાં બંધ કર્યું. તેણે ભદ્રેશને ડબ્બીમાં જોવા કહ્યું. તેણે ડરતા ડરતા તેમાં જોયું. તેની અંદરનું ફૂદું પતંગિયા જેવડું દેખાતું હતું. તેની પાંખ પર ઝીણા ઝીણા ટપકા હતા. તેની બીક જતી રહી. તેણે અનિરુદ્ધને કહ્યું, તારા કારણે મારી બીક જતી રહી. હવે આપણે પાક્કા દોસ્ત. ચાલો ગાઈએ ગીતડું, પતંગિયાને આંગળી અડાડશો ના. બાળકો, આપણે વારંવાર ગીત ગાઈશું નહીં. જૂથમાં કામ કરો. આપેલા વાક્યો માટે યોગ્ય વિકલ્પ પર સાચા નિશાની કરો. એક ઓક્ટોપસને 8 પગ હોય તો 6 ઓક્ટોપસના કુલ કેટલા પગ થાય? સીધા જવાબ જોઈશું. જવાબ તો અ ગુણાકાર. પ્રશ્ન નંબર 2, ઓક્ટોપસ સજીવ છે કે નિર્જીવ તે કઈ રીતે ખબર પડે? તો જવાબ આવશે ક ઉપરની બંને રીતે. અ તેને પગ છે તે પરથી. બ કોઈ વડીલ કે શિક્ષકને પૂછવાથી. અહીં ફૂલદાનીની 7 હાર છે. દરેક હારમાં 4 ફૂલ છે, તો અહીં કેટલા ફૂલ થયા? પ્રશ્ન નંબર 1, અહીં એટલે? જવાબ બ દાખલામાં. પ્રશ્ન નંબર 2, આ દાખલાનો જવાબ કઈ રીતે મળશે? જવાબ અ 7 ગુણ્યા 4 બ. પ્રશ્ન નંબર 3, બાળકો બે બેની હારમાં મેદાનમાં ગયા. આ વાક્ય પરથી કહો, ફૂલદાનીની હાર એટલે? જવાબ ક હારી ગયેલી ફૂલદાની. પ્રશ્ન નંબર 4, ફૂલદાની તૂટી ગઈ એટલે બધા ફૂલ વેરાઈ ગયા. આ વાક્યમાંથી કહો, ફૂલદાની એટલે? જવાબ ક ફૂલ મૂકવાનું સાધન.
એક ડિઝાઇનમાં 3 કેરી છે. કાપડના એક ટુકડામાં આવી 19 ડિઝાઇન છે, તો કાપડમાં કેટલી કેરી હશે? પ્રશ્ન નંબર 1, અહીં કેરી એટલે? જવાબ ક, કેરીની છાપ. પ્રશ્ન નંબર 2, આ દાખલાનો જવાબ કઈ રીતે મળશે? કઈ રીતે નહીં મળશે? જવાબ બ, 19 વત્તા 3. જૂથમાં કામ કરો. આપેલો ફકરો મોઢેથી વાંચી તેના આધારે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પર ખાનામાં સાચાની નિશાની કરો. ડાયરેક્ટ જવાબ જોઈશું. પ્રશ્ન નંબર 1, હૂંફ એટલે ગરમાવો, ઉકળાટ કે બાફ? તો આવશે ગરમાવો. પ્રશ્ન નંબર 2, પંખી એટલે જેને પગ હોય તે. પ્રશ્ન નંબર 3, કદ એટલે નાનું મોટું. પ્રશ્ન નંબર 4, પક્ષીઓ કઈ કઈ રીતે જુદા પડે છે? ઉડ, ચાલ, પગની સંખ્યા, રંગ, આકાર, કદ, ડોકનું હલનચલન, અવાજ કે આંખ. આ બધા સાચા કરેલા. પ્રશ્ન નંબર 5, પક્ષીને શું શું ફરી મળી શકે છે? પીંછા. પ્રશ્ન નંબર 6, ઘોર શું શું કરી શકે છે? બેઠા બેઠા પાછળની વસ્તુ જોઈ શકે છે. પ્રશ્ન નંબર 7, પીંછા ના હોય તો પક્ષીને શી શી મુશ્કેલી પડે? આ સાચું છે તે બધાય. ઉડવાની, વરસાદથી બચવાની, ઠંડીથી બચવાની, પતંગની દોરીથી બચવાની. પ્રશ્ન નંબર 8, તમને મેનાની જેમ ડોક હલાવતા આવડે છે? હલાવો. નીચે કેટલાક ઉખાણા આપ્યા છે, તેમના જવાબ દેડકો, ખિસકોલી, બિલાડી અને કબૂતરમાંથી કોઈ એક છે. દરેક વાક્ય માટે તમારે જવાબ ધારતા જવાના છે. એમ છેલ્લે તમે સાચા જવાબ સુધી પહોંચશો.
પ્રશ્ન નંબર 1, તે ખોબામાં સમાઈ શકે તેવડું છે, તો આવશે ખિસકોલી. પ્રશ્ન નંબર 2, તેના આગળના પગ પાછળના પગ કરતા ટૂંકા છે, તો આવશે ખિસકોલી. પ્રશ્ન નંબર 3, તેને પૂંછડી છે, તો આવશે ખિસકોલી. પ્રશ્ન નંબર 1, તેને પૂંછડી છે, તો આવશે બિલાડી. પ્રશ્ન નંબર 2, તેના પગ એક સરખા છે, તો આવશે બિલાડી. પ્રશ્ન નંબર 3, તેની આંખ અંધારામાં ચમકે છે, તો આવશે બિલાડી. પ્રશ્ન નંબર 1, તે લાંબો કૂદકો લગાવે છે, તો આવશે દેડકો. પ્રશ્ન નંબર 2, તેના પાછલા પગ આગલા પગ કરતા લાંબા છે, તો આવશે દેડકો. પ્રશ્ન નંબર 3, તે ચોમાસામાં ખાસ દેખા દે છે, તો આવશે દેડકો. દેડકો, ખિસકોલી, બિલાડી અને કબૂતરમાંથી કોઈ બે વિશે બોલો અને બાકીના બે વિશે લખો. પ્રશ્ન નંબર 1, બિલાડી. બિલાડી કાળી, ધોળી કે કાબર ચિતરી હોય છે. તેની આંખો અંધારામાં પણ ચળકે છે. તે અંધારામાં જોઈ શકે છે. તેને બે કાન અને લાંબી પૂંછડી હોય છે. તો આવશે સાચું. કબૂતર. કબૂતર ઘર આંગણાનું પક્ષી છે. કબૂતરનું શરીર સુડોળ અને ભરાવદાર હોય છે. તે રાખોડી કે સફેદ રંગનું હોય છે. માંથી 5 જીવજંતુના નામ શોધી કાઢો, તેની ફરતે ગોળ કરો. માંકડ તો માંકડ. કરોળિયો તો કરોળિયો. જૂ તો જૂ. ઈયળ તો ઈયળ. વંદો તો વંદો. નીચેના શબ્દ ઓળખી કાઢો, મોટેથી બોલો અને લખો. અવલોકન તો અવલોકન, જરૂરિયાત તો જરૂરિયાત, વર્ગીકરણ તો વર્ગીકરણ, પર્યાવરણ તો પર્યાવરણ, ત્રિકોણાકારી તો ત્રિકોણાકારી.
મોટેથી બોલો અને લખો. પ્રશ્ન નંબર 1, અર્ધિત તદ્દન ઢીલો. પ્રશ્ન નંબર 2, રુદ્રની પદ્ધતિ ઝડપી. સાથે બોલો અને લખો. પ્રશ્ન નંબર 3, પ્રધોતને ચંદ્ર ગમે. પ્રશ્ન નંબર 4, સૃજને પુઠ્ઠામાંથી ઘર સજ્યું. પ્રશ્ન નંબર 5, અંધારામાં સૂરજ અદૃશ્ય. પ્રશ્ન નંબર 6, લાઇટ એટલે વિદ્યુત. પ્રશ્ન નંબર 7, આદ્યા અને વિદ્યા બહેનો છે. સાથે બોલો અને લખવાનું છે. પ્રશ્ન નંબર 8, અમારી દુકાનનું ઘી એકદમ શુદ્ધ. પ્રશ્ન નંબર 9, દ્રષ્ટિ તો છેક અધ્ધર લટકી. પ્રશ્ન નંબર 10, ભદ્રકાળીનું મંદિર અમદાવાદમાં. સાથે બોલવાનું છે અને લખવાનું છે. જુઓ, જોડો, બોલો અને લખો. દ્રષ્ટિ તો દ્રષ્ટિ, ભદ્ર તો ભદ્ર, રુદ્ર તો રુદ્ર, ચંદ્ર તો ચંદ્ર, અર્ધ્યશ્ય તો અર્ધ્યશ્ય, સૃજન તો સૃજન, અર્દૈત તો અર્ધ, વિદ્યુત તો વિદ્યુત, આદ્યા તો આદ્યા, વિદ્યા તો વિદ્યા, શુદ્ર તો શુદ્ર, અધર તો અધર, પદ્ધતિ તો પદ્ધતિ, પ્રધોત તો પ્રધોત. ઓળખો. આવી રીતે તમને બીજા જંતુ અને તેમના ઘરના ચિત્ર બનાવતા આવડે. અલગ કાગળમાં બનાવો. વાંદરાને વાંચતા ના આવડે અને પોટલા ટપકે ટપ પરથી જવાબ લખો. આ વાક્ય કોણ બોલ્યું હશે તેના જેવો અવાજ કરો અને તેનું નામ લખો. પ્રશ્ન નંબર 1, એ ભાગે ઠંડી ખટખટ વાંદરાભાઈ. પ્રશ્ન નંબર 2, મારા ઘરમાં તો વાંદરાભાઈ સમાય જ નહીં, સુગરી. પ્રશ્ન નંબર 3, આવડી અમથી સુગરી આવડા મોટા મને સલાહ આપે છે, ખટખટ વાંદરાભાઈ. પ્રશ્ન નંબર 4, બિચારા વાંદરાભાઈ કેવી ગરમીથી હશે એમને, ચટપટ સુગરી. પ્રશ્ન નંબર 5, વાંચવા બેસો તો મમ્મી પપ્પા ટીકુ બહેન. પ્રશ્ન નંબર 6, આવો બધા દીવાને દેખાડી દો એ કે આકાશ તેનું એકલાનું નથી, મોટું વાદળ. પ્રશ્ન નંબર 7. એ જુઓ, વીજળી ચબૂકે છે. લોકો નકામા શબ્દ છેકી સાચું વાક્ય બનાવીને લખો.
શું?
આપણે ડાયરેક્ટ જવાબ જોઈશું. મેં બે ચોટલા ગૂંથ્યા છે. રિક્ષામાં 3 પૈડા હોય છે. પંખાને 3 પાંખિયા છે. સૃષ્ટિએ ખિસ્સામાં 4 આંબળા મૂક્યા. શાળાની ઘડિયાળમાં 3 કાંટા છે. ખડખડાટ. ધ્રુવ, સર, પેન્સિલમાં દીર્ઘ ઈ આવે કે હ્રસ્વ ઈ? શિક્ષક, હ્રસ્વ ઈ. ધૈર્ય, મને તો દીર્ઘ ઈ કહી હતી. શિક્ષક, તારી પેન્સિલ લાંબી હતી ને?